ચાલ મેં ગયા રે બધા. આપણે પેલા હગાને ફોન કરવાનો હતો આ રીતે.
હલો, બોલો બોલો છે.
હેલો, હું આજ મારા અમારા ભાઈઓને બધાને ચા પાણી કરવા લઈને આવું છું. ઘેર જ છો કા?
એવું તે આવો આવો, ઘરે જ છીએ વળી.
સારું હડો.
હા તો આવો હો.
હા, તને મૂકું હો, આવીએ છીએ.
સારું પડો.
હડો.
સારું આવો.
એ હા, હડો. સીધું બા આવી હેતરમાં નેતા જ નહીં. સીધા આયા હેડજો, આપણે જવાનું છે. બોલો, હમણાં જવાનું છે જો ના હિતુબાન હેતર નહીં તો કઈ તે હિતુબાન બોલા છે. ઓય હિતુબા, આવા નહીં બોલા, હમણાં આવે જો. જવાનું છે અમારા હગા નહીં છે જો. હડો હડો. આપણે છે ચા પાણી કરવાની છે ને શીરો મગ ખાઈ લેવાના.
હા હા, કોઈ ચિંતા નહીં.
ભૂસા લાવ્યા ઘેરથી તો સારું કહેવાય. હડો હડો હડો. હગા ઘેર જવું પડે કે આ તો હગા શું બંધો ફોન આવ્યો હગાનું કરવા?
શું પૂછે છે?
અલ્યા, આ તો બોલમણું કરવાનું છે. હડો કાળુ પર. અરે કાળુ પર હું કરી કે હડો, આપડે જવું છે ને એટલે પેલા હગા હગા હાથ બાજ ગયો છે.
હા, બોલો બોલો. કોઈ નહીં આયા. શું કાંઈ જગાન બાજી હું કરું? મારા કોઈ આવ્યું તું?
અમે નહીં આવતા તારા કેટલી બેન ના આયા.
શાણ આયા તા? નહીં આયા વાત કરો. નેસા ઉતરો તો વચ પર પડી જાય, મરી જાય પા. નહીં આયા. શાણ આયા તા?
આ તો છે ઊંડું છે.
તો ઊંડું એમાં પાણી બગડે.
અમે શિયા દા ના આયા તા કટમાં
નતા આયા. શાણ આ વખત અમાર તો પેલા હગાન હાથ બીજે નતા આયા વાત કરો. આ તો
આયા તા,
આયા તા અમે તો.
નતા આયા.
આયા તા યાર.
આ હિતુ પણ પૂછો નતા હિતુ?
આયા તા,
આ સીધું બા
અમે તો
આયા તા, આયા
પૂછો.
અમે તો અમે તો કોઈ નહીં આવે ને વાત કરો.
તા,
આયા તા, અમે આયા તા.
નતા આયા વાત કરો તમે.
આયા તા.
મેલ્યા. હા, આવે જોઈ લ્યો પાછું.
અરે તા એ નહીં આયા તા, મેં નહીં જવાના.
હા હા, જોઈ લેજો. ના આવે.
અરે તો જોઈ લે ઉપર તાથી તો તું મોટો દોન છે એરિયાનો, તે બીક લાગે છે.
હા, જોઈ લેજે.
મારું આવું ના હોય બોનો કાઢે ને. પેલું ગરમી કરતું તારું કાળું બાજુ ને ગરમી કરી લોકો ઘમંડ જ છે, કશું કરીએ કઈ નહીં. આવું ના હોય આપણે ક્યાં દાળ બોલો હમણાં ના ગયા કે બધા દાડા ગયા તો એ મારા હાલ ના હોય ને એટલે બોનો જ છે.
બધા
એટલે ઈવન મને કહું પૈસા ભાગવા પડી એટલે ના આવું. મારા હા એવું છે.
અને ના આવું એટલે બોનો
બોણટ કાઢે તાન.
બોનો ફૂલ કાઢે નહીં
તાન.
તો પણ હમણાં બોલા પૈસા હમણાં પૈસા આલવા પડી હગાન. એટલે પૈસા હું પૈસા પૈસા હું કરો તમે? આપણે હું આમ કહેવાનું તો પાછું કહી દઈએ તો બોલી ગયું હેડો. પછી હવે બધા કીધું ના આવું કીધું ને કહેવાનું છે ને. આ આવું પછી વધારે વધ્યું, આવું કિલોમીટર જેટલું વધ્યું છે. હવે હેડીને હેડો જલ્દી
બહુ
હલો તમ.
જલ્દી પોકે તાણે પોકી જવું. મારા હગાન જમીન જ છે
મારે કેવાય
બધું, મારા હગાનું છે.
મગફળીઓ વાવી હગાન તો જમીન તો વગાવ તારું હગાન છે એટલે જમીન.
જો આ મગફળી વાઈ જાય લસકા બાજરી છે, આ બધું આ બધા રીતે જોવાનો જ છે. હા, જમીન છે જુઓ, મગફળી વાઈ છે, બે મહિના જેવું થઈ ગયું.
મહેમાન આવે હો. હા, આવો મહેમાન આવો.
હા, બોલાવો કરી
ભલા ભલા.
ફોન કરેલો ને
હા, એ રાજપાલ, હલો, ખાટલો ખાટલો કાઢજો.
હા હા, આવ્યો આવ્યો.
એ છોટો,
તો ખબર તો હતી અમે આવવાના છીએ.
હા
ખાટલો ડાળ ના રાખાય યાર, તને ખબર નથી
મહેમાન આવો, પધારો
એટલે ખબર હતી પણ હું આવે ચાલો, વરસાદ જેવું વાતાવરણ હતું.
પધારો.
એવું હતું ને.
હા, એટલે કેવું તબિયત પાણી?
બોલા ખેતીમાં શું કરી ગયો? અમારે તો રેડી જ છે.
કે તેમ તો આપણે આજુ રાખે એ કરી
અમે એરંડા વાયા છે ત્રણ વીઘા એવા,
એવું છે. હા, બીજું બધું શું પણ મારે બે ભાઈ રહ્યા
અને તાર બે ભાઈ થઈ ગયા એવું.
એવું.
અમે આયા હતા ને.
હા, તો આમ બીજું ઘરે સુખ શાંતિ મોજ.
ઉભો જઈને કે
હા, હવે પાણી છોટું પાણી લાવજો.
પાણી પાણી લાગા, પીલે પીલે પાણી પીલે. અને બોલો બીજું શું ચાલે છે?
બીજું સુખ શાંતિ આમ.
શાંતિ? હાથ કમ્પ્લીટ થઈ ગયું?
હો, હાથે આમ થઈ ગયું. પેલા તમે લઈ લો, લોટો લઈ લો.
ટાઈમ નતો યાર, ખેતી બહુ ભરાઈ ગયો
હા, એ તો વાત સાચી છે, બધાને કોઈ કોમ હોય ને.
તે પેલા બે ભાઈઓને બોલાવતા
છોટો ભાઈ આજે
આયા આયા
છોટો, આપણે બે ભાઈ બોલી હો.
કે તાર પેલો રાજપાલ લઈ ગયો,
એ રાતલ
એ ખેતી કરે છે.
હોય એ હમણાં હેતી બહુ પેલા ખેતી કરે ને એટલે ટાઈમ
હા મહેમાન બોલો,
હા,
શું કરો છો?
ઓછો મળે.
શાંતિ છે, પણ તારી કેટલા વીઘા જમીન છે?
હા હા, વીઘા તો હાથ વીઘા છે હાલ તો.
એવું છે?
હા
હા, અમા અમે જમીન રાખતા ને વેચી મારી.
હા,
કેમ મહેમાન?
આ હતી ખરા હમણાં તો, પણ બહુ હમણાં કાઠું આવી ગયું હતું, વેચી મારી.
એવું છે કે
ના, જમીન તો ના, જમીન તો રાખવી પડે.
એ તો આવું આપડે હગવો છે.
કાકા, કાકા,
હા, બોલો.
મહેમાન આવે છે.
કોણ મહેમાન?
ખબર નહીં.
હા, હેડો આઈએ આગળ. હેડો જઈને આગળ ખાવા પડશે.
હા, ઘેર જઈને ખાવા પડી જાય તો કોણ?
કોણ આવ્યું? આ કોક આ છે મહેમાન આપણો. લે, આ દાંતેરું મૂકો, લે આ લઈ જા.
લે લે.
ઓ મહેમાનો, પધારો પધારો.
આવો આવો.
આવો.
એમાં પધારો, એમ પધારો.
પાણી પાણી આલ્યું?
હાલી હાલી પાણી હાલ જ પાયું.
શું કર્યું? ખેતરમાં જઈને આવ્યો?
ઓ
ઓહો, હેતરો બાજ.
આ તાર ભાઈ કહેતા હતા કે તાર ખેતરમાં જ બાજુ અમારે બગડી છે એરંડા કઈ કટર મહી
આ વારાથી બાજરી વધારે પેલી છે ને.
હા, પણ આ વખત તો બધાને બગડી બાજરી.
નાખીને એરંડા કઈ
બાજરી ખૂબ બગડી, બધાને બગાડી હો બાજરી.
તારે પહોંચી ગયા બગડી હે ભાઈ?
હા, પોચ.
બધી પાંચ વીઘા બગડી ને હવે આરી આવી મગફળી વાવી છે.
મારા દસ વીઘા બગડી.
બે વીઘા બગડી ને તારે
અમારે બાકી થોડી નથી, અમારે વધારે નથી.
પણ હાલ એ જ વાટતા વાટતા ચાલુ હતું કોમ તે બોલાવા ગયા હતા.
એવું હતું.
કટ કરજો.
હા, મહેમાન, ચા બાપુ મોકલાવ તો શરબત.
આપણે ચા બાય પીતા નહીં, શરબત નહીં પીતા, બહુ મોડું થાય છે, અમે ઉતાળમાં આવ્યા છીએ.
એવું છે, એવું છે. તો રાત રહેવા તો સારું હતું તમારે.
નતું જમવાનું.
ના ના, નહીં રહું અમારે.
નહીં રહેવું?
મારા
સારું, તને આવજો તાન.
સારું હેડો.
આવજો, આવજો.
અમે જઈએ તને.
સારું, આવજો તાન.
આવજો તમે બધા.
હા.
આવજો.
આવજો.